શરૂઆત મારી લખેલી કવિતાથી કે આ ઉત્તર ગુજરાતની ભૂમિ છે કેવી સાહેબ, કે વટ વચન નીતિ ન્યાયને સેવા ધર્મ વખણાય છે. વટ વચન નીતિ ન્યાયને સેવા ધર્મ વખણાય છે. અરે મૂંગા પશુની માવજત પણ જબર અહીંયા થાય છે. અને ગઢ આરાસુર ગોખમાં જ્યાં બેઠી અંબા માત છે, એવી અમૂલક હા અમારી ઉત્તરી ગુજરાત છે સાહેબ. આ ઉત્તર ગુજરાત, કારણ કે અત્યાર સુધી ઇતિહાસો છે ને એ કચ્છ અને સૌરાષ્ટ્રની ભૂમિના જ લખાણા, અને સાહિત્યકારોએ માત્ર સૌરાષ્ટ્રની અને કચ્છની જ વાતો કરી છે સાહેબ. ઉત્તર ગુજરાતની ધરતીને એટલો બધો ન્યાય મળ્યો નથી સાહેબ. એટલા માટે આ પ્રથમવાર ઉત્તર ગુજરાત માટે લખવું પડ્યું કે આ ઉત્તર ગુજરાતની ધરતી છે કેવી સાહેબ, કે ખુશ્બુ અત્તરને શાયરી ગરબા ગઝલ મશહૂર છે. ખુશ્બુ અત્તરને શાયરી ગરબા ગઝલ મશહૂર છે. શાયર કવિ કસબી અમારા પાલનપુરી નૂર છે. અને વડનગરની બે દીકરીઓ શારદા સાક્ષાત છે. એવી અમૂલક હા અમારી ઉત્તરી ગુજરાત છે સાહેબ. અરે અજય અડીખમ ઈડરિયો ગઢ અમારું અભિમાન છે. માતૃ ગયા જ્યાં સિદ્ધપુર બિંદુ સરોવર સ્થાન છે. અરે જનની ગજાનંદ ગણપતિ ઊંઝા ઉમૈયા માત છે. એવી અમૂલક હા અમારી ઉત્તરી ગુજરાત છે સાહેબ. અરે ખંડિત મહાલય રુદ્રનો પણ ભવ્ય હા ઇતિહાસ છે. અજય અડીખમ ઈડરિયો ગઢ અમારું અભિમાન છે સાહેબ. અને આ ધરતીમાં કેવા સંતો થયા સાહેબ, કે સાયા ઝુલાસમ ભક્ત કવિઓ અને ભાણના ભજનો અહીં. સાયા ઝુલા જેવા ભક્તો આ આ ધરતી ઉપર થઈ ગયા હોય સાહેબ. કે સાયા ઝુલાસમ ભક્ત કવિઓ અને ભાણના ભજનો અહીં, કવિ કાનના છંદો અવિરત ગુંજતા ગામો મહી સાહેબ. એવો કવિ અહીંયા થયો છે આ ધરતીમાં કવિ કાન, કે જેના છંદોની કેવી તાકાત છે સાહેબ, કે સજ સજ ભજ શણગાર સજ ગજ ગતિ લજ હંસરાજ ગતિ ભજ ભજ મણિ ભણરાટ કરત ભજી અબજ રૂપ રસ બાજ હતી અને ધજ ધજ ત્રિયા લવજી અચરજ ધજ સલજ જલજ સજ મોજ સમય જન હળી અંબાર તેજ ધુન જળકત રાસ મંડળ યદુરાજ રમે. આવો કવિ કાન અહીંયા થઈ ગયો સાહેબ, કે સાયા ઝુલાસમ ભક્ત કવિઓ ભાણના ભજનો અહીં અને કવિ કાનના છંદો અવિરત ગુંજતા ગામો મહી. કહે દીપ કહે દીપ ઓગળનાથ મારો શિવજી સાક્ષાત છે. એવી અમૂલક હા અમારી ઉત્તરી ગુજરાત છે સાહેબ.
જીઓ જીઓ,
આ ઉત્તર ગુજરાતની ધરતીને એમાંય આપણો બનાસકાંઠો. તકજીભાઈ બારોટ તો લખે કે ઉત્તરમાં અંબાજી આસન, ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર અને પૂજાતા પરમેશ્વર. અરે રણના કાંઠે કરે રખોપો અને નડેશ્વરીથી નાતો, એ હૌથી પ્યારો હૌથી ન્યારો મારો બનાસકાંઠો. આ તકજીભાઈની રચના. પણ હવે સાંભળો સાહેબ કે આ બનાસની ભૂમિ કેવી છે કે ભારત ભૂમિ મહાન, ગુર્જર ગીરા મહાન, મહાન એના વંશજોને અજબ એની શાન, ઈ ભારતનો જય જય નાદ ગજવતી એવી સોહામણી મારી બનાસની ધરતી સાહેબ. અંબાજી, કુંભારિયા અને કોટેશ્વર, આરાસુરના ડુંગરા અને તીર્થ મોકેશ્વર, ઈમાં અંબાજી શક્તિની ધરતી એવી સોહામણી મારી બનાસની ધરતી સાહેબ. ધેમણ નાગને ધરણીધરનું ધામ, લખા પીરને ઓગળનું ધામ, અરે ઈ સુઈ ગામ ઐતિહાસિક ધરતી એવી આ સોહામણી મારી બનાસની ધરતી સાહેબ. ડેરી ઉદ્યોગને પશુઓનું જતન, કાંકરેજી ગાય અને બળદોનું વતન, અરે ઈ તો રણમાં હોનું પકવતી એવી સોહામણી મારી બનાસની ધરતી. અને આ ડીસાની ધરતી કે માનવ ચિકિત્સકો ડીસા નગરે અને બટાટા અહીંથી વિદેશ સંચરે, ઈ લોક અવનવા સંશોધન કરતી એવી સોહામણી મારી બનાસની ધરતી સાહેબ. મહાકાળી અછવાડે રૂડું ધાનેરા, ભોળુડા માનવી અને ખેતર ખેતર ડેરા, એવી મારી ધોરારી ધરતી, એવી સોહામણી મારી બનાસની ધરતી, સોહામણી મારી બનાસની ધરતી, સોહામણી મારી બનાસની ધરતી.
ખૂબ સરસ દીપકભાઈ, તમને છ મિનિટમાં સાંભળી જ ન શકાય સાહેબ, હું માનું.